નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનામાં ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો હતો, ત્યારે એમાં વિજયભાઈ રૂપાણીનો પણ સમાવેશ થાય છે. ત્યારે વિજયભાઈ રૂપાણી વિશે ઘણી બધી માહિતી સર્ચ થઈ રહી છે. ત્યારે આજે હું તમને વાત કરું છું, વિજયભાઈ રૂપાણીનું ફાઇનલી ડીએનએ મેચ થઈ ચૂક્યું છે ને આવતીકાલે, એટલે કે આજે તારીખ 15 છે, આવતીકાલે એટલે કે 16 તારીખે એમના પાર્થિવ દેહને સોંપવામાં આવશે અને એની અંતિમ યાત્રા પણ નીકળશે. તો એનો રૂટ કયો રહેવાનો છે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો હું અહીંયા તમને સાઈડમાં સ્ક્રીનશોટ મૂકી દઈશ, બરાબર? તો મિત્રો, અહીંયા હું તમને સાઈડમાં સ્ક્રીનશોટ મૂકી દઈશ, અહીંયા તમને બતાતું હશે, બાકી હું તમને વાંચીને પણ બતાવું છું. તારીખ 16/6/2025ના રોજ સવારે 11 વાગ્યે તેમના જે ઘરના પરિવાર લોકો છે ગાંધીનગર નિવાસસ્થાનેથી સિવિલ હોસ્પિટલ અમદાવાદ જવા રવાના થશે. ત્યાર પછી 11:30 વાગે પાર્થિવ દેહનો સ્વીકાર કરવામાં આવશે અને સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં, ઠીક છે. અને ત્યાર પછી 11:30થી 12:30 સુધીમાં સિવિલ હોસ્પિટલ અમદાવાદથી એરપોર્ટ જવા રવાના થશે અને ત્યાર પછી 12:30 અમદાવાદ એરપોર્ટ ટેકઓફ થશે અને ત્યાર પછી 12:30થી 2 વાગ્યા અમદાવાદ એરપોર્ટથી રાજકોટ એરપોર્ટ જવા રવાના થશે અને ત્યાર પછી 2થી 2:30 વાગે એટલે કે 2:30 વાગ્યા સુધીમાં રાજકોટ એરપોર્ટથી ગ્રીનલેન્ડ ચોકડી એટલે ત્યાં પહોંચશે, બરાબર. ત્યાર પછી 2:30 વાગ્યાથી 4 વાગ્યા સુધી ગ્રીન ચોકડી રાજકોટ નિવાસસ્થાને જવા રવાના. ત્યાર પછી ગ્રીનલેન્ડ ચોકડીથી રણછોડદાસ બાપુ આશ્રમ, ત્યાંથી સામેના રોડથી બાલક હનુમાન ચોકડીથી કેડી ચોકથી સંત કબીર રોડથી સરદાર સ્કૂલ પાસેથી પૂજિત રૂપાણી ટ્રસ્ટથી ભાવનગર રોડ ઝોન ઓફિસ થઈને પારેવડી ચોકથી કેસરી હિન્દ પુલથી સિવિલ હોસ્પિટલ ચોકડીથી ચૌધરી હાઈસ્કૂલથી પછી બહુમાળી ભવનથી જિલ્લા પંચાયત ચોકડીથી કિશનપરા ચોકથી હનુમાનજી મઢી ચોક અને આ બધા જે છે નામ આમાં આપ્યા છે, તમે જોઈ શકો છો. રૈયા રોડથી નિર્મળા કોન્વેન્ટ રોડથી પ્રકાશ સોસાયટી અને ત્યાર પછી 4થી 5 વાગ્યા સુધીમાં નિવાસસ્થાને પાર્થિવ દેહના દર્શન જોવા મળશે. ત્યાર પછી હવે આપણે આગળ પણ વાત કરી લઈએ, હજી પણ આગળના જે શિડ્યુલ છે એ કઈ રીતનું છે. 5થી 6 વાગ્યા સુધીની હું તમને બતાવું છું. કાલ સાંજના ટાઈમનો હશે ત્યારે તમે જોઈ શકો છો નિવાસસ્થાનેથી રામનાથપરા શમશાન અંતિમ યાત્રા નીકળશે. તો એ ક્યાંથી ક્યાંથી જવાની છે એના વિશે થોડીક વાત કરી લઈએ. તો પ્રકાશ સોસાયટી નિવાસસ્થાન છે, પછી નિર્મળા કોન્વેન્ટ રોડ, પછી કોટિયા ચોક કાલાવાડ રોડ, પછી મહિલા કોલેજ ચોક, પછી એસ્ટ્રોન ચોક, પછી સરદારનગર મેઇન રોડ, પછી યાજ્ઞિક રોડ, પછી માલવિયા ચોક, ત્રિકોણબાગ ચોક, કોર્પોરેશન ચોક, બાલાજી મંદિર ચોક, રાજશ્રી ટોકીઝ રોડ, સ્વામિનારાયણ મંદિર, ભૂપેન્દ્ર રોડ, પછી રામનાથપરા શમશાન. અને ત્યાર પછી આગળનું પણ શેડ્યુલ આપ્યું છે. તારીખ 17/6/2025ના રોજ સાંજે 3થી 6 વાગ્યા સુધી પ્રાર્થના સભા થશે અને એ પણ થશે રેસકોર્સ મેદાન, રાજકોટમાં. ત્યાર પછી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પ્રાર્થના સભા ગાંધીનગરમાં પણ થશે. તારીખ 19/6/2025ને ગુરુવારના રોજ સવારે 9થી 12 વાગ્યા સુધી પ્રાર્થના સભા સ્થળ હોલ નંબર 1, પછી એક્ઝિબિશન સેન્ટર, હેલિપેડ ગ્રાઉન્ડ, બરોબર ને? ત્યાર પછી હજી પણ આગળ થોડીક માહિતી આપી છે, એ પણ તમને આપું છું. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તથા તમામ દિવ્ય આત્માને શ્રદ્ધાંજલિ આપવા પ્રાર્થના સભા બોલાવવામાં આવશે. તારીખ 20/6/2025ને શુક્રવારના રોજ સાંજે 4થી 6 વાગ્યા સુધી પ્રાર્થના સભા સ્થળ કમલમ, કોબા, ગાંધીનગર. ઠીક, બરોબર. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલમાં નવો છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ભારત અને ગુજરાતના તમામ સમાચાર આપણે માતૃભાષામાં આપતા હોઈએ છીએ. તો સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.